વાણંદ અને રાજપૂત સાથે બનેલી ઘટના. સુરેન્દ્રનગર શહેરની એક સાંકડી ગલીમાં શિવકૃપા હેર કટિંગ નામની salon હતી. આ salon ના માલિકનું નામ કાનજી વાણંદ હતું. આ કાનજી ઉંમરમાં પાંત્રીસેક વર્ષનો, શરીરે પાતળો પણ મહેનતુ. આ ચહેરા પર હંમેશા શાંતિભર્યું સ્મિત રાખતો માણસ હતો. આ તેના પિતા પણ વાળ કાપવાનું કામ કરતા. એ જ વ્યવસાય તેને વારસામાં મળ્યો હતો. આ સવારે સાત વાગ્યે તે દુકાન ખોલતો, દીવો બળાવતો, આ ભગવાનની નાની તસવીર આગળ હાથ જોડતો. આ પછી પોતાની ખુરશી, કાતર અને કાંસીને સાફ કરતો. આસપાસના ગામડામાંથી લોકો વાળ કપાવવા આવતા. આ કોઈ ખેતીની વાત કરતો, કોઈ રાજકારણની, આ તો કોઈ પોતાના દુઃખ દર્દની. કાનજી સૌની વાત સાંભળતો, આ જવાબ ઓછો આપતો અને કામ પર ધ્યાન આપતો. આ તેના માટે salon માત્ર રોજીરોટીનું સાધન નહોતું, આ પણ તે જગ્યા હતી આ જ્યાં માણસ માણસ બનીને બેસે, ઊંચ નીચ ભૂલીને વાત કરે. એ દિવસે પણ રોજની જેમ સવારથી બે ત્રણ ગ્રાહકો આવી ગયા હતા. આ એક વૃદ્ધ કાકા દાઢી કરાવી રહ્યા હતા. આ એક યુવક વાળ કપાવી રહ્યો હતો. આ બહાર એક છોકરો પોતાના વારાની રાહ જોતો બેઠો હતો. આ બપોરના સમયે અચાનક એક યુવાન દુકાનમાં પ્રવેશ્યો. આ તેનું નામ ભેરુસિંહ રાઠોડ હતું. ઊંચો કદાવર, આંખોમાં ઉગ્રતા, આ માથા પર ઘાટા વાળ અને શરીર પર મોંઘા કપડાં. આ તેની ચાલમાંથી જ ઘમંડ દેખાતો હતો. આ તે દુકાનમાં આવીને સીધો ખુરશી પર બેસી ગયો અને બોલ્યો, "ઝડપ કર, આ મને મોડું થઈ રહ્યું છે." આ કાનજીએ નમ્રતાથી કહ્યું, "ભાઈ, આગળ એક માણસ બેઠો છે. આ તેનો વારો પૂરો થાય એટલે તમારો વારો." આ ભેરુસિંહે ચહેરો ચઢાવ્યો અને બોલ્યો, "આ મારે કોઈની રાહ જોવાની આદત નથી." આ દુકાનમાં બેઠેલા લોકોએ એકબીજાની સામે જોયું, હા પણ કોઈ બોલ્યો નહીં. આ કાનજીએ શાંતિ રાખી અને કામ ચાલુ રાખ્યું. હા જ્યારે ભેરુસિંહનો વારો આવ્યો, હા ત્યારે કાનજીએ તેને ખુરશી પર બેસાડ્યો. આ વાળ કાપતા કાપતા ભેરુસિંહ ઊંચા અવાજે બોલવા લાગ્યો, "આ શહેરમાં હવે બધું બગડી ગયું છે. આ નાના લોકો માથા પર ચઢી ગયા છે." હા કાનજીએ કંઈ જવાબ ન આપ્યો. હા પરંતુ ભેરુસિંહના શબ્દોમાં અપમાન લાગ્યું. હા થોડીવાર પછી ભેરુસિંહે અચાનક કહ્યું, "તને ખબર છે હું કોણ છું?" હા કાનજીએ શાંતિથી કહ્યું, "હા મને તો બસ એટલું ખબર છે કે તમે મારા ગ્રાહક છો." આ વાક્ય સાંભળીને ભેરુસિંહ ઉશ્કેરાઈ ગયો. તે બોલ્યો, હા તું મને સામાન્ય માણસ સમજે છે? અમારી જાતની ઓળખ છે?
હા કાનજીએ ધીમા સ્વરે કહ્યું, અહીં salon માં બધા સમાન છે. અહીં જાત કે દરજ્જો ચાલતો નથી. આ શબ્દો દુકાનમાં બેઠેલા લોકોના કાનમાં પડ્યા. હા કેટલાકને એ વાત સાચી લાગી તો કેટલાકને ડર લાગ્યો કે હવે ઝઘડો થશે. હા ભેરુસિંહે ખુરશી પરથી ઊભો થઈને કહ્યું, હા તું મને સમજાવશે? હા તને ખબર નથી કે તું કોની સાથે બોલે છે? હા કાનજીએ કાતર નીચે મૂકી અને કહ્યું, હું કોઈ ઝઘડો નથી ઈચ્છતો, હા પણ અપમાન પણ સહન નહીં કરું. આ વાત ધીમે ધીમે ગરમ થવા લાગી. આ બહાર બેઠેલા છોકરાએ દુકાન બહાર ઝાંખી કરી. આ ગલીમાં બે ત્રણ લોકો ભેગા થવા લાગ્યા. આ ભેરુસિંહે ઊંચા અવાજે કહ્યું, આ salon વાળો બહુ બોલે છે. તે વાત સાંભળીને બહાર ઊભેલા તેના બે મિત્રો દુકાન તરફ આવ્યા, અરવિંદસિંહ અને મહિપાલસિંહ. આ બંને ભેરુસિંહ જેવા જ ઉશ્કેરાયેલા સ્વભાવના હતા. અરવિંદસિંહે દુકાનમાં આવીને કહ્યું, શું થયું ભેરુ? હા ભેરુસિંહે કહ્યું, આ માણસ મને પાઠ ભણાવે છે. કાનજીએ કહ્યું, હું કોઈને પાઠ નથી ભણાવતો. આ મેં માત્ર એટલું કહ્યું કે અહીં બધા સમાન છે. આ મહિપાલસિંહે હસીને કહ્યું, આ માણસ બહુ શીખવાડે છે. આ દુકાનમાં તણાવ ભરાઈ ગયો. આ વૃદ્ધ કાકાએ વચ્ચે પડીને કહ્યું, બેટા, આ વાતને વાતમાં પૂરી કરો. આ પણ કોઈ સાંભળતું નહોતું. આ ભેરુસિંહે ખુરશી ધક્કો મારી અને કહ્યું, આ દુકાન આજે પાઠ શીખશે. કાનજીના મનમાં ડર ઘૂસી ગયો. હા તેને પોતાની પત્ની લક્ષ્મી અને નાનકડા દીકરા દીપકનું ચિત્ર આંખ સામે આવ્યું. આ salon જ તેની આવકનું એકમાત્ર સાધન હતું. હા જો અહીં કંઈ તૂટી જાય તો તેનું ઘર કેવી રીતે ચાલશે? હા છતાં તેણે હિંમત રાખી અને કહ્યું, અમારે ઝઘડો નથી કરવો, પણ સત્યથી પીછેહઠ પણ નહીં કરું. આ બહાર લોકોની ભીડ વધવા લાગી. આ કોઈ બોલતો હતો, શું થયું? કોઈ કહેતું, salon માં ઝઘડો થયો. હા ધીમે ધીમે આખી ગલીમાં વાત ફેલાઈ ગઈ. હા ભેરુસિંહે ધમકી આપતા કહ્યું, હા તું અમારી સામે બોલશે તો તને પાઠ ભણાવશું. કાનજીએ આંખમાં આંસુ આવી ગયા છતાં અવાજ મજબૂત રાખ્યો. તે બોલ્યો, હું ગરીબ છું, પણ ખોટું બોલતો નથી. આ દુકાનની અંદર બેઠેલા લોકો બહાર નીકળી ગયા. હવે દુકાનમાં માત્ર કાનજી અને સામે ઊભેલા ત્રણેય યુવકો રહ્યા. આ બહાર ભીડ ઊભી હતી, આ પણ કોઈ વચ્ચે પડવાની હિંમત કરતું નહોતું. આ ક્ષણે વાત માત્ર વાળ કાપવાની રહી નહોતી. આ એ વાત ઇજ્જત અને અહંકારની બની ગઈ હતી. આ ભેરુસિંહને લાગતું હતું કે હા તેને પડકાર મળ્યો છે. કાનજીને લાગતું હતું કે હા જો આજે તે ચૂપ રહેશે તો આખી જિંદગી માટે દબાઈ જશે. આ બંનેના મનમાં પોતાની જાતની અલગ અલગ આગ સળગી રહી હતી.
આ ગલીમાં ઊભેલા લોકો એકબીજાને કહેતા હતા, પોલીસ બોલાવો. આ કોઈ કહેતું, આ સમાજના મોટા લોકોને જાણ કરો. આ salon ની અંદર ઊભેલા ભેરુસિંહ, અરવિંદસિંહ અને મહિપાલસિંહના ચહેરા પર ગુસ્સો સ્પષ્ટ દેખાતો હતો. આ કાનજી સામે ઊભો રહીને તેમને લાગતું હતું કે આ માણસે તેમની ઇજ્જતને પડકાર આપ્યો છે. આ બહાર ગલીમાં ઊભેલી ભીડ ધીમે ધીમે વધતી જતી હતી. આ કોઈ દુકાનદાર પોતાનું શટર અડધું નીચે ખેંચી રહ્યો હતો, આ તો કોઈ સ્ત્રી પોતાના બાળકને હાથ પકડીને ઝડપથી દૂર લઈ જઈ રહી હતી. આ વાત આખા બજારમાં ફેલાઈ ગઈ કે આ શિવકૃપા salon માં ઝઘડો થયો છે. કાનજીના હાથ થરથર કાપી રહ્યા હતા. હા, પણ તેણે કાતર નીચે મૂકી અને બંને હાથ જોડીને કહ્યું, આ મારે કોઈ સાથે દુશ્મની નથી. આ તમે અહીંથી શાંતિથી ચાલ્યા જાઓ. હા, પરંતુ ભેરુસિંહને એ શબ્દોમાં નમ્રતા નહીં, પણ નબળાઈ દેખાઈ. હા, તેણે ખુરશી પર લાત મારી અને કહ્યું, હા, તું અમને કાઢી મૂકીશ? અરવિંદસિંહ આગળ વધ્યો અને કાનજીના ખભા પર હાથ રાખીને કહ્યું, તને ખબર નથી આ તું ક્યાં હાથ નાખી રહ્યો છે. આ સ્પર્શથી કાનજી પાછળ ખસ્યો. એ જ સમયે બહારથી એક સ્ત્રી દુકાનમાં ઘૂસી આવી. તે કાનજીની પત્ની લક્ષ્મી હતી. આ કોઈએ તેને કહેલું કે salon માં ઝઘડો થયો છે, એટલે તે દોડતી આવી હતી. તેના હાથમાં નાનો દીકરો દીપક હતો, આ જે ડરીને તેની ઓઢણી પકડીને ઊભો હતો. લક્ષ્મીએ જોઈને કહ્યું, શું થયું? હા, શા માટે ઝઘડો કરો છો? હા, કાનજીએ આંખોથી તેને ઈશારો કર્યો કે તે પાછી જાય. હા, પણ લક્ષ્મી ત્યાંથી હલવા તૈયાર નહોતી. હા, તેણે ભેરુસિંહને કહ્યું, ભાઈ, અમે ગરીબ માણસ છીએ. રોજનું કમાઈને રોજ ખાઈએ છીએ. આ દુકાન તોડશો તો અમારું શું થશે? લક્ષ્મીના શબ્દોમાં કરુણા હતી, હા, પણ ભેરુસિંહના મનમાં કરુણાની જગ્યા અહંકાર લઈ ચૂક્યો હતો. હા, તેણે ઊંચા અવાજે કહ્યું, આ માણસ અમને શીખવે છે કે બધા સમાન છે. હા, લક્ષ્મીએ કહ્યું, એમાં ખોટું શું કહ્યું? આ શબ્દો સાંભળીને મહિપાલસિંહ આગળ આવ્યો અને બોલ્યો, આ તમે વચ્ચે ન પડો. આ બોલાચાલી ધક્કામુક્કીમાં બદલાઈ ગઈ. હા, કાનજી આગળ આવીને લક્ષ્મીને પાછળ ખેંચવા લાગ્યો. હા, એ જ સમયે અરવિંદસિંહનો હાથ salon ની કાચની બારી સાથે અથડાયું અને કાચ તૂટી ગયો. આ કાચ તૂટવાનો અવાજ આખી ગલીમાં ગુંજી ઉઠ્યો. આ લોકો ચીસ પાડવા લાગ્યા, અરે, કાચ તૂટી ગયો! આ અવાજ સાંભળીને બહાર ઊભેલી ભીડ વધુ ઉશ્કેરાઈ ગઈ. આ કેટલાક યુવકો ચીસો પાડવા લાગ્યા, આ મારામારી થઈ રહી છે. આ કોઈએ કહ્યું, પોલીસને બોલાવો. આ કોઈએ પોતાના મોબાઈલમાં વીડિયો બનાવવાનું શરૂ કર્યું. આ કાનજીને એવું લાગ્યું કે હા, તેની નાની દુકાન હવે જાહેર મેદાન બની ગઈ છે.
આ ભેરુસિંહ અને તેના મિત્રો ધક્કા મારતા આગળ વધ્યા. આ કાનજી દિવાલ સાથે અથડાયો. આ લક્ષ્મી દીપકને મજબૂતીથી પકડીને રડવા લાગી. આ તેણે કહ્યું, આ મારા પતિને કશું ન કરો. હા, પરંતુ તેની વાત કોઈ સાંભળતું નહોતું. હા, થોડા સમય પછી રાજપૂત સમાજના કેટલાક મોટા માણસો ઘટના સ્થળે પહોંચ્યા. હા, તેમાં હરસિંહભાઈ નામના એક વડીલ હતા. હા, જે વિસ્તારમાં સમજદાર અને માન્ય માણસ હતા. હા, તેણે આવીને કહ્યું, બસ કરો. આ બજારમાં ઝઘડો કરશો તો શહેરમાં આગ ફેલાશે. હા, તેણે ભેરુસિંહનો ખભો પકડીને કહ્યું, ઘરે ચાલ. હા, પરંતુ ભેરુસિંહનો ગુસ્સો હજુ ઉતર્યો નહોતો. હા, તેણે કહ્યું, આ માણસે અમારી સામે બોલવાની હિંમત કરી છે. હરસિંહભાઈએ કહ્યું, આ એક વાળ કાપનાર માણસે શું કહ્યું? એમાં આખા સમાજની ઇજ્જત ક્યાંથી આવી ગઈ? હા, બીજી તરફ વાણંદ સમાજના બે ત્રણ લોકો પણ ભેગા થયા. હા, તેમને લાગ્યું કે હા, જો આજે કાનજી સાથે ખોટું થશે તો આવતીકાલે કોઈ પણ દુકાનદાર સુરક્ષિત નહીં રહે. હા, તેઓ શાંતિથી બોલ્યા, આ માણસે કોઈ અપમાન કર્યું નથી. આ બંને પક્ષના લોકો વચ્ચે વાક્ય યુદ્ધ શરૂ થયું. આખું બજાર જાણે બે ભાગમાં વહેંચાઈ ગયું. આ એક તરફ ભેરુસિંહના મિત્રો ઊભા હતા, આ બીજી તરફ કાનજીના સમર્થકો. આ વચ્ચે કાનજી અને તેની રડતી પત્ની ઊભી હતી. હા, થોડા જ સમયમાં પોલીસની ગાડી આવી પહોંચી. આ પોલીસવાળા લાઠી લઈને ઉતર્યા. આ ભીડને દૂર કરવા લાગ્યા. હા, તેમણે ઊંચા અવાજે કહ્યું, આ બધા લોકો હટો. હા, ભેરુસિંહ અને તેના મિત્રો હજુ પણ બોલતા રહ્યા. આ પોલીસવાળાએ તેમને પકડી લીધા. આ કાનજીને પણ પૂછવામાં આવ્યું કે શું થયું? હા, તે થરથરતા અવાજે બોલ્યો, હા, મારે કોઈ દુશ્મની નથી. હા સાહેબ, હા, મેં તો માત્ર એટલું કહ્યું કે બધા સમાન છે. હા, લક્ષ્મી રડતી રડતી પોલીસને વિનંતી કરતી હતી કે હા, તેના પતિને ન લઈ જાઓ. હા, પરંતુ નિયમ મુજબ પોલીસ બંને પક્ષના લોકોને પોલીસ સ્ટેશન લઈ ગઈ. આ પોલીસ સ્ટેશનમાં કાનજી એક ખુરશી પર બેઠો હતો. આ તેની સામે ભેરુસિંહ બેઠો હતો. આ બંનેના ચહેરા પર થાક અને ગુસ્સો હતો. આ કાનજીના કપડા પર કાચના નાના ટુકડા લાગેલા હતા. આ તેના હાથમાં હળવી ઈજા થઈ હતી. આ પોલીસ પૂછપરછ કરતી હતી કે શરૂઆત કોણે કરી? આ ભેરુસિંહ કહેતો હતો, આ માણસે અપમાન કર્યું. કાનજી કહેતો હતો, આ મેં કોઈનું અપમાન કર્યું નથી. આ બહાર લોકોની ભીડ પોલીસ સ્ટેશન સામે ઊભી હતી. આખા શહેરમાં ચર્ચા ચાલતી હતી કે આ એક નાની સલૂનમાંથી મોટી ઘટના બની ગઈ. આ દરમિયાન સોશિયલ માધ્યમ પર વીડિયો ફેલાવા લાગ્યા. આ લોકો જુદી જુદી વાતો કરવા લાગ્યા. કોઈ કહેતું, વાણંદે ભૂલ કરી. કોઈ કહેતું, આ રાજપૂત યુવકોને અહંકાર હતો.
આ શહેરના સમજદાર લોકો ચિંતિત હતા કે આ વાત સમાજ વચ્ચે નફરત ન ફેલાવે. હરસિંહભાઈ ફરી પોલીસ સ્ટેશન આવ્યા. પોલીસને કહ્યું, આ ઝઘડો વ્યક્તિગત છે, સમાજ વચ્ચે ન બનાવો. આ વાણંદ સમાજના એક વડીલ જસુભાઈ પણ આવ્યા અને કહ્યું, અમને ન્યાય જોઈએ છે, આ ઝઘડો નહીં. આ રાત પડી ગઈ. આ કાનજી પોલીસ સ્ટેશનમાં બેઠો બેઠો પોતાની દુકાન યાદ કરતો રહ્યો. આ તેની આંખ સામે તૂટેલી બારી, પડેલી ખુરશી અને રડતી પત્નીનું ચિત્ર ફરતું હતું. આ તેને લાગ્યું કે એક સામાન્ય વાક્યથી આવી મોટી આફત આવી જશે એ તેણે સપનામાં પણ વિચાર્યું નહોતું. આ બીજી તરફ ભેરુસિંહને પણ અંદરથી ચિંતા થવા લાગી. હા, તેને લાગ્યું કે આ ગુસ્સામાં આવીને તેણે જે કર્યું તે કદાચ ખોટું હતું, હા, પણ અહંકાર તેને એ વાત સ્વીકારવા દેતો નહોતો. આ રાતભર પોલીસ સ્ટેશનમાં ચર્ચા ચાલતી રહી. આ કાનજી ખુરશી પર બેઠો બેઠો વારંવાર ભગવાનને યાદ કરતો હતો. હા, તેને ડર હતો કે આ ક્યાંક આ ઘટના સમાજ વચ્ચે ઝઘડાનું રૂપ ન લઈ લે. આ સવારે પોલીસ અધિકારીએ બંને પક્ષને અલગ અલગ બોલાવીને ફરી પૂછપરછ શરૂ કરી. હા, તે દરમિયાન પોલીસને એક મહત્વનો પુરાવો મળ્યો. આ salon ની સામે આવેલી પાનની દુકાનવાળા યુવકે આ પોતાના મોબાઈલમાં આખી ઘટના રેકોર્ડ કરી હતી. એ વિડીયોમાં સ્પષ્ટ દેખાતું હતું કે આ ભેરુસિંહે પહેલા અપમાનજનક શબ્દો કહ્યા હતા અને પછી ખુરશી પર લાત મારી હતી. આ કાનજીએ શરૂઆતમાં શાંતિ રાખી હતી, આ ઝઘડો ટાળવાનો પ્રયાસ કર્યો હતો. વિડીયો જોયા પછી પોલીસ અધિકારી ગંભીર બન્યા. હા, તેમણે ભેરુસિંહને કહ્યું, સાસુ બોલ, આ શરૂઆત તે જ કરી છે. હા, ભેરુસિંહ થોડીવાર ચૂપ રહ્યો. હા, પછી ધીમા અવાજે બોલ્યો, આ ગુસ્સામાં મારા મોઢેથી વધારે નીકળી ગયું. હા, તેના મિત્રો અરવિંદસિંહ અને મહિપાલસિંહ પણ શાંત થઈ ગયા. હા, તેમને લાગ્યું કે હવે સત્ય છુપાવી શકાય તેમ નથી. આ બીજી બાજુ કાનજીની આંખોમાં આંસુ આવી ગયા. હા, તેને લાગ્યું કે આ ભગવાને તેની વાત સાંભળી લીધી. આ પોલીસે બંને પક્ષના વડીલોને બોલાવ્યા. આ વાણંદ તરફથી જસુભાઈ આવ્યા અને રાજપૂત તરફથી હરસિંહભાઈ આવ્યા. આ પોલીસ અધિકારીએ બંનેને પુરાવો બતાવ્યો અને કહ્યું, આ ઝઘડો સમાજનો નથી, આ વ્યક્તિગત અહંકારનો છે. હરસિંહભાઈએ ભેરુસિંહ તરફ જોઈને કહ્યું, હા, તારે સમજવું જોઈતું હતું કે આ salon માં બધા સમાન હોય છે. હા, ભેરુસિંહે માથું ઝુકાવ્યું. હા, જસુભાઈએ કાનજીને કહ્યું, હા, તું સાસુ બોલ્યો છે, તું ડર ન કર. આ પોલીસે નક્કી કર્યું કે આ ભેરુસિંહ અને તેના મિત્રો સામે કાયદાકીય કાર્યવાહી થશે. આ કાનજીને નિર્દોષ જાહેર કરવામાં આવશે. આ સાથે જ salon માં થયેલ નુકસાન માટે વળતર ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો.
આ જ્યારે આ નિર્ણય જાહેર થયો ત્યારે બહાર ઊભેલા લોકોમાં શાંતિ ફેલાઈ. આ ઘણા લોકોએ કહ્યું, આ સાસુ બહાર આવ્યું. કાનજીને પોલીસ સ્ટેશનમાંથી છોડવામાં આવ્યો. આ લક્ષ્મી દોડતી આવીને પતિને ભેટીને રડી પડી. આ દીપક પિતાની ગોદમાં જઈને બેઠો. આ બીજા દિવસે કાનજીએ ફરી પોતાની દુકાન ખોલી. આ તૂટેલી બારી બદલી નાખી હતી. આ ખુરશી સીધી કરી હતી. આ salon ના દરવાજા પર દીવો બળતો હતો. અંદર ભગવાનની તસવીર સામે ફૂલ મૂક્યા હતા. આ શહેરના ઘણા લોકો ખાસ તેની દુકાને આવ્યા હતા. આ કોઈ વાળ કપાવવા આવ્યો, આ કોઈ માત્ર હિંમત આપવા આવ્યો. આ લોકો કહેતા હતા, હા, તમે સાચું કહ્યું, કામ કોઈ નાનું નથી. આ કાનજી નમ્રતાથી બોલતો, હું તો બસ મારી રોજી કમાઉં છું. આ થોડા દિવસ પછી રાજપૂત સમાજના આગેવાનો કાનજીની દુકાને આવ્યા. આ તેમના સાથે ભેરુસિંહ પણ હતું. હા તેની આંખોમાં હવે પહેલાનો ઘમંડ નહોતો, હા પણ અફસોસ હતો. હા તેણે કાનજીને કહ્યું, મારી ભૂલ થઈ ગઈ. આ ગુસ્સામાં તારું અપમાન કર્યું. હા કાનજી થોડી વાર ચૂપ રહ્યો. આ પછી બોલ્યો, હા મારે માફી જોઈતી હતી, ઝઘડો નહીં. આ બંને એકબીજાને હાથ મિલાવ્યા. આ લક્ષ્મી અંદરથી પાણી લાવી અને તેમને આપ્યું. આ દુકાનમાં બેઠેલા લોકો એ દ્રશ્ય જોઈને ખુશ થયા. હર્ષિભાઈએ ત્યાં ઊભેલા લોકોને કહ્યું, આ ઘટના આપણને શીખવે છે કે અહંકારથી માત્ર તૂટણ આવે છે. આ જસુભાઈએ ઉમેર્યું, આ જો કાનજીએ ડરથી ચૂપ રાખ્યું હોત તો આજે સત્ય બહાર ન આવ્યું હોત. આ બંને સમાજના લોકો એકબીજાને સમજાવવા લાગ્યા કે આ નાની વાતને મોટી ન બનાવવી જોઈએ. સમય પસાર થવા લાગ્યો. આ શિવકૃપા હેર કટિંગ દુકાન ફરી પહેલાંની જેમ ગુંજવા લાગી. આ લોકો હવે આ દુકાનને હિંમત અને સત્યનું પ્રતીક માનવા લાગ્યા. આ કાનજી જ્યારે વાળ કાપતો ત્યારે ઘણા લોકો તેને કહેતા, આ તમે બધાને પાઠ ભણાવ્યો. આ તે હસીને જવાબ આપતો, આ પાઠ મેં નથી ભણાવ્યો, આ પરિસ્થિતિએ ભણાવ્યો. આ રીતે એક નાની salon માં શરૂ થયેલો ઝઘડો આખા શહેર માટે સંદેશ બની ગયો. આ માણસની ઓળખ તેના કામથી થાય છે, આ જાત કે અહંકારથી નહીં. આ સત્ય અને ધીરજ રાખવામાં આવે તો અંતે ન્યાય મળે જ છે. આ સમાજમાં શાંતિ ફરી સ્થિર થાય છે. આ ડિસ્ક્લેમર: આ સ્ટોરી સત્ય ઘટનાથી પ્રેરિત છે. હા પરંતુ તેમાં દર્શાવેલા પાત્રોના નામ, સ્થળો અને પરિસ્થિતિઓ કલ્પિત છે. આ કોઈ પણ સમાજ, આ જાતિ અથવા વ્યક્તિની લાગણી દુભાવવાનો હેતુ નથી. આ સ્ટોરીનો ઉદ્દેશ માત્ર સામાજિક સંદેશ આપવાનો છે, જેની દરેક મિત્રો નોંધ લેશો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં.